પાટણ શહેરમાં હિંગળાચાચર ચોકથી બગવાડા દરવાજા સુધી રોડ કરવામાં આવ્યો હતો. સદર રોડમાં નગરપાલિકાના નીતિ નિયમોનું છેડે ચોક ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું અને નીતિ નિયમ મૂકીને રોડ બનાવવામાં આવ્યો હતો. સદર રોડમાં જે પ્રમાણે માલ સામાન અને મટીરીયલ વાપરવું જોઈએ તેના કરતાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને રોડ બનાવ્યો હતો. તેથી તેનો ઢાંક પીછડો કરવા માટે રોડ ઉપર સિમેન્ટયુક્ત પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો, જેથી વેપારીઓ અને પાટણના નાગરિકોને કોઈ પણ ખબર ના પડે. પરંતુ કુદરતી ગરમીનો માહોલ વધતા સૂર્યનારાયણ દેવે પાટણ નગરપાલિકાના શાસકોની ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી કરી હતી અને રોડ ખરાબ રીતે બનાવેલો હોવાથી તેની ડામર પીગળી ગયો હતો. તેથી આજે ફરી કોન્ટ્રાક્ટર તરફથી સવારે સિમેન્ટયુક્ત પાવડર નાખવામાં આવ્યો હતો, પરંતુ આ પાવડર નાખવાથી સ્થાનિક વેપારીઓ અને પાટણના પ્રજાજનો ખૂબ હેરાન પરેશાન થયા હતા અને તેમના આરોગ્યમાં તકલીફ પડે અને આરોગ્ય જોખમ એ રીતે કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી હતી.
પાટણ શહેરમાં ચૂંટણી દરમિયાન પાટણ નગરપાલિકા કોન્ટ્રાક્ટર દ્વારા નવીન પ્યોર રોડ બનાવવામાં આવ્યો હતો. આ કોન્ટ્રાક્ટરે ટેન્ડર તો ખાસા મહિના પહેલાં લીધું હતું, એ પછી કોઈ પણ કામગીરી કરી ન હતી. પણ લોકસભાની ચૂંટણી જાહેર થતાં પાટણના મુખ્ય રોડ ઉપર ખાડા ખૈયા હોવાથી અને ભારતીય જનતા પાર્ટીની કોઈ કામગીરી ન દેખાતું, આ કોન્ટ્રાક્ટરે ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરવાના હેતુથી જે કામનો વર્ક ઓર્ડર સમય પહેલાં લીધો હતો, ચૂંટણી સમયની કામગીરી ચાલુ કરી હતી. પાટણના મહત્વનો રોડ હિંગળાચાચરથી બગવાડાના મહત્વના રોડની અંદર આ કોન્ટ્રાક્ટરે ભારતીય જનતા પાર્ટીની શાસકોની મિલીભગતથી જે ભ્રષ્ટાચારરૂપી જે કામગીરી કરી છે એ પાટણની પ્રજાને નરી આંખે દેખાઈ આવે છે. સૂર્યદેવે આ ભારતીય જનતા પાર્ટીના કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારને ઉજાગર કરી છે. જે નવીન પેવર રોડ હિંગળાચાચરથી બગવાડા બનાવવામાં આવ્યો હતો, એ પેવર રોડ ડામર પણ પીગળી ગયો હતો. તેનો ઉબાળો થતાં આજે કોન્ટ્રાક્ટર દ્વારા સિમેન્ટયુક્ત પાવડર નાખવામાં આવ્યો હતો અને ભ્રષ્ટાચારનો ઢાંકપીછોડો કરવાનો પ્રયાસ આ કોન્ટ્રાક્ટર દ્વારા અને ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા કરવામાં આવ્યો હતો. આ સિમેન્ટ પાવડર નાખવાના કારણે આજ પાટણની પ્રજા હેરાન થાય છે, પાટણના વેપારીઓ હેરાન થાય છે અને જે રાહદારી જે ચાલતા લોકો પણ હેરાન થાય છે, કારણ કે એમના ચપ્પલ ટાયરમાં ડામર ઘૂસી જાય છે. મારી આપના માધ્યમથી નગરપાલિકાના ચીફ ઓફિસરને વિનંતી છે કે આ તમામનું જે ડામરોની કામગીરી કરવામાં આવી છે એની મટીરિયલની નગરપાલિકા નિયમ પ્રમાણે વાપરવામાં આવ્યું છે કે નથી એની તકેદારી કરીને એની જાંચ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરનું બિલ રોકવા માટે મારી ચીફ ઓફિસરની વિનંતી છે. બીજી આપણા માધ્યમથી વિનંતી છે કે પાટણના હરખ પદુડા જે વેપારીઓ જે નગરપાલિકાના પ્રમુખનું સન્માન કરવા ગયા હતા, તો મારી એક વિનંતી છે કે 10 મિનિટ આ સૂર્યનારાયણ દેવના કારણે જે ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો ઉજાગર થયો છે, આ વેપારીને મારી વિનંતી છે કે જે નગરપાલિકાના વેપારીનું સન્માન કરવા ગયા હતા, એક 10 મિનિટ આ ડામર ઉપર બેસીને પાટણની પ્રજાને શાંત કરાવે.